તો ઘણા બધા પશુપાલકોને એક પ્રશ્ન થતો હોય છે કે ઘોડી ક્યારે ઠાણ આપતી હોય છે. મોસ્ટલી એવું કહેવાય છે કે ઘોડી છે એ 11 મહિના અને 15-20 દિવસ જેટલો સમય લેતી હોય છે, પરંતુ કેટલીક ઘોડી છે પૂરેપૂરા 12 મહિના અને એનાથી પણ વધારે સમય લેતી હોય છે. તો આ જે ઘોડી છે એણે 4 માર્ચે એક્ઝેક્ટલી 12 મહિના પૂરા થાય છે. 4 માર્ચે એક્ઝેક્ટ 12 મહિના પૂરા થાય છે અને આજે મિત્રો 8 માર્ચ છે, એટલે 12 મહિના અને માથે 4 દિવસ, એટલે 365 દિવસનું એક વર્ષ અને 4 દિવસ વધારે, એટલે આમ ગણીએ તો 69 70 દિવસ, 369 70 દિવસ થઈ જશે. મોસ્ટલી એવું કહેવાતું હોય છે કે જ્યારે ઘોડી છે એ દૂધ છોડવાનું શરૂ કરે ત્યાર પછી 24 દિવસ ગણવાનો હોય છે, પરંતુ હજુ આ ઘોડીએ દૂધ છોડવાનું શરૂ નથી કર્યું. એનું બોડી સ્ટ્રક્ચર પ્રમાણે જોઈએ તો જો તો પકડી રાખતો આવું બતાવો તારે. બિલકુલ આવુંમાં એકદમ દૂધ આવી ગયું છે, પણ હજુ દૂધ ટપકાવવાનું શરૂ નથી કર્યું. થોડો સ્વભાવ ઘોડીનો ચેન્જ થઈ જતો હોય છે અત્યારે. હા હા, જો તો આવી રીતે દરરોજ આપણે એક એક વીડિયો બનાવી શું સિચ્યુએશન છે ઘોડીની એ આપણે જોઈશું અત્યારે.
આવી રીતે ઘણો મેલ થઈ ગયો હે. સાફ કર્યો તો હમણાં કઈ? હે,
જોયું તું આજ.
જમાઈ રીત કે નહીં?
2 દિવસ.
જો આ આચારની વચ્ચે જે મેલ હોય છે એને સાફ કરી લઈએ આપણે હજુ.